દેવ બિરસા સેના દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. માંડવી સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આદિવાસી દીકરીને ન્યાય અને આરોપી સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. માંડવીના લાખ ગામના ક્લિનિક ચલાવતા ડોક્ટર અંકિત ચૌધરી દ્વારા વિધવાનું શારીરિક શોષણ કરી તરછોડી દેવા મામલે સામે આવ્યો છે. માંડવી પોલીસે ગુનો નોંધ્યો તેમ છતાં 18 દિવસથી આરોપી પોલીસ પકડથી દૂર છે અને ડોક્ટર અંકિત ચૌધરી દ્વારા યુવતીનું શારીરિક શોષણ કરી તરછોડી દઈ ધાક ધમકી પણ આપવામાં આવી હતી. દેવ બિરસા સેનાના આગેવાનો સાથે યુવતીના પરિવારજનો પણ જોડાયા છે. યુવતીના ન્યાય માટે રાજ્યપાલ, ગૃહમંત્રી, કલેક્ટરને લેખિત ફરિયાદ કરવામાં આવી છે.
ચૌધરી કાજલ, હું પણ એક આદિવાસી છું અને એક આદિવાસી દીકરીને ન્યાય મળે એના માટે હું અરજ કરું છું કે જલ્દીમાં જલ્દી છોકરીને ન્યાય મળે. અને 16/5ના રોજ અમે જે ફરિયાદ કરેલ હતી એ ફરિયાદનું આજ સુધી આરોપીની ધરપકડ કરવામાં આવી નથી, તો જલ્દી આરોપીની ધરપકડ કરી ને છોકરીને ન્યાય મળે તો સારું. આ આદિવાસી સમાજમાં આવા ઘણા કિસ્સા બની ગયા છે ને એમને ન્યાય મળતો નથી. ગરીબ ગરીબ દીકરીઓને ન્યાય મળવો જોઈએ. કેમ ગરીબ દીકરીઓને ન્યાય નહીં મળે? દીકરી માટે આપણે ઊભા થઈશું તો એને ન્યાય મળશે. તેના માટે આપણે જલ્દી કંઈક કાર્યવાહી થાય એના માટે અમે અરજ કરીએ છીએ. આજ દિન સુધી પોલીસે પણ કંઈ આરોપીને ધરપકડ કરવા માટે કંઈ કર્યું નહીં હોય એવું લાગે છે અમને. તો જલ્દી ધરપકડ થઈ જાય આરોપીની, એના માટે અમારી નમ્ર અરજ છે.
જી, એક આરોપીનું નામ શું છે?
આરોપી ડૉક્ટર અંકિત, એ આજ દિન સુધી એની ધરપકડ થઈ નથી ને હાલ એ ક્યાં છે એ પણ ખબર નથી, તો એની જલ્દી ધરપકડ થાય તો સારું.
અમારે એક આદિવાસી સમાજની દીકરી જે 3 વર્ષથી જોડે રહેતા હતા ડૉક્ટર અંકિત ચૌધરી સાથે, અને 3 વર્ષ પછી આ દીકરીને એની સાથે લગ્ન કરવાની ના પાડી. તો અમે 16/5 અહીંયા માંડવી પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી હતી, એના આધારે એના પર એફઆઈઆર નોંધાઈ છે. પરંતુ આજે 20 દિવસ થવાના, પણ આજ સુધી આ અંકિત ભાઈની હજુ ધરપકડ કરવામાં આવી નથી. તો અમારો સમસ્ત આદિવાસી સમાજ જાણવા માંગે છે કે સુરતની પોલીસ આટલી સક્ષમ છે, આટલી શક્તિશાળી છે, તો હજુ સુધી કેમ પકડમાં આવતો નથી આરોપી? અને અહીંયા તો અધિકારીઓ સૌથી બેસ્ટ અને બુદ્ધિશાળી છે, તેમ છતાં હજુ ડૉક્ટર અંકિત પટેલ એમના ગિરફ્તમાં આવતો નથી, એની ધરપકડ કરવામાં આવી નથી. તો મારે આ પોલીસ પ્રશાસનને એટલું જ કહેવા માંગીએ છીએ સમસ્ત આદિવાસી સમાજ થકી કે એની વહેલી તકે ધરપકડ કરવામાં આવે અને સમાજમાં, આદિવાસી સમાજમાં આવા કૃત્ય કરનારને એક ઉત્તમમાં ઉત્તમ દાખલો બેસાડવામાં આવે. એ સાથે અમે આ દેવ બિરસા સેના થકી અને સમસ્ત આદિવાસી સમાજ થકી અમે આજે પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે અને વહેલી તકે એની ધરપકડ કરવામાં આવે. અને એવું પણ જાણવા મળ્યું છે કે ભારત દેશ છોડીને વિદેશમાં જતો રહ્યો છે, એટલે હજુ સુધી એની ધરપકડ કરવામાં આવી નથી. ધન્યવાદ. જય હિન્દ, જય બિરસા.
Bureau report, RN news, Mandvi.